હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? આયો તમે બધા પણ મજામાં હશો, હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં મારે નાનો જો અને શું કરું છું?
મેં તો મૂકવાનું ટીવી ચાલુ કર્યા.
એવું શું કામ કરો છો તમે?
પણ ટીવી ચાલુ તો કર્યા.
ટીવી ચાલુ તો ગણીએ. જો આપણે અત્યારે સવાર સવારમાં મસ્ત મજાની શોપિંગ કરી દીધી છે. બોલ, જો એક ગુલાબની એક ગુલાબની ભેટ. જો બે ગુલાબના પ્લાન્ટ લીધા છે આપણે. જો, અને આ અંજનને ખબર નથી, બરાબર? તો આપણે અંજનને કહીએ થોડીક અત્યારે ત્યારે ખેંચી લેવાની મજા આવે. હા બેટા, ચાલો તો આપણે જઈએ છીએ ઉપર. અંજન પટેલ કઈ છે? અંજન પટેલ, અંજન પટેલ બતાવું તમને હું.
ઠીક છે, બતાવી બતાવી.
બતાવું બતાવું. ચાલો, Anjan Patel, good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા સુખ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો. અમે પણ મજામાં છીએ, તમે પૂછતા નહીં.
એવું છે, સવાર થઈ
ફોન આવી ગયો હો.
આવી ગયા. એટલા બધા બિઝનેસમેન છે ને મોદી કરતા પણ મોટા બિઝનેસમેન છે.
જ્યારે મારે ઊંઘવાનું થાય ને
ત્યારે ફોન આવે જ.
ફોન ચાલુ જ થઈ જાય. અત્યારે નહીં ઊંઘવાનું,
ઊંઘ ઊંઘતા હોય તોય ફોન આવે ને જાગતા હોય તો એટલા ફોન આવે. આ માણસને ખબર નહીં શું બિઝનેસ કરે છે એવો બધો.
નોકરી જ કરીએ, બિઝનેસ નહીં કરતા.
બે કામ કરીએ છીએ, ટુ ઇન વન, બરાબર?
હા, ટુ ઇન વન. ઓકે,
તો હેપી પ્રોમિસ ડે. શું પ્રોમિસ આપશો આજે મને?
બસ તમે એમ ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો એવી પ્રોમિસ.
બસ બસ આટલી જ પ્રોમિસ આપવાની?
આટલું ઓછી છે?
હે
લોકો દવાખાનાના રૂપિયા ભરે છે જઈ જઈ.
ના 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 ના, એ નહીં જોઈતું અમને.
હા ભાઈ, હા તો પછી સ્વસ્થ રહો, આટલા આશીર્વાદ તો અહીંયા.
અમને આટલા આટલા ખુશ થઈ, આટલા ખુશ હોય એ તો હું હું મારી બધી યુટ્યુબ ફેમિલીને દરરોજ આપું છું એવા આશીર્વાદ તો.
હા તો હું આપું છું ને તને, કોઈ નથી આપતું તો ભાઈ હું આપું છું.
હા, આજે મેં તમારા માટે કશું લીધું ખબર તમને?
શું લીધું? શું લીધું?
લોકો વેલેન્ટાઇન દિવસે ગુલાબનું ફૂલ આપે,
હા,
મેં તમારા માટે બે ગુલાબના છોડ લીધા.
વાહ વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન આપકો દો ફૂલ હુએ. બતાવો ફૂલ બતાવો, બતાય તો ભાઈ
નીચે છે બધા બે, બરાબર? તમને નતું ખબર ને મેં લીધા એ?
કેમ કે હું અહીંયા કામ કરતો એટલે
હા, બરાબર. તો હવે છે ને મેં તમને બે ગુલાબના પ્લાન્ટ લીધા, લઈ આપ્યા. તમારે મને બે ગુલાબ રોપવા માટેના કુંડા લઈ આપવાના છે.
કુંડા.
ઓકે?
હા, ઓકે ઓકે ઓકે.
કોઈ હશે આપણા જેવું તો
કેમ ભાઈ, આખા નાખા ગુલાબના છોડ લે.
છોડ લઈ લીધા વેલેન્ટાઇન ડે પર.
સારું હેડો, ઓફિસ જવું છું, મોડું થાય છે, હજુ કામ બધું બાકી પડ્યું છે, બધું પૂરું કરીને પછી જમવાનું છે. જમીન પાછું બીજું કામ છે, એટલે એનું પાછું સીધું જ ચાલુ ને ચાલુ જ છે. તો તમે બધા ખુશ રહો.
શું જમવાનું બનાવવાનું?
બાય. હે,
શું જમવાનું બનાવવાનું?
તારો પાછો પ્રશ્ન આવી ગયો.
પ્રશ્ન નથી, ઓલરેડી મારું મેન્યુ તો સેટ છે, પણ પણ તમને ભાવશે?
બસ, આ તારું મેન્યુ બનાવીને તું બહાર મોકલ. હો હો, ભાવશે આપણને.
તમને ભાવશે?
હોવા હોવા, ભાવશી ભાવશી.
હમ ચાલો તો મળીએ આગળ આગળ.
ચલો, સવારે પ્રિયાએ મને પૂછ્યું જમવાનું આમ તેમ બધું બધું કામ પતી ગયું. હું જઈ આવ્યો ઓફિસ, એને જમવાનું બનાવ્યું, જમી લીધું. જમીને પ્રિયાએ જેમ તમને કહ્યું હતું કે ગુલાબના છોડ લાવી છે મારા માટે વેલેન્ટાઇન ડે માટે, તો એ છોડ હું તમને આજે બતાવું. જો, આ રહ્યો છોડ. એક મૂક્યો અહીંયા, બીજો મૂક્યો અહીંયા અને બીજો એક છોડ ઓલરેડી અમારા ઘરે છે જ. હે ઓય, અહીંથી ફૂલ કઈ ગયું? ગાયબ થઈ ગયું ભાઈ ફૂલ જ અહીંથી. તો અત્યારનું કરંટ પોઝિશન તમને હું બતાવું તો જો, કયા ખેતરમાં નિંદન કરવા બેઠા છો?
આપણા જ ઘરના.
તો બરોબર, ખેતરમાં આમ જ બેસીને કામ થાય હો. હા, બરોબર. આ બાજુનું બધું કામ પતી ગયું, આ બાજુના બધા બાકી. વાંધો નહીં, હું તને લઈ જઈશ, પાણી વાળવા લઈ જઈશ, પછી બળદ ડાબો જમનો ડાબો ડાબો એવું બધું બોલવાનું.
એવું બધું ના
હા, એવું બોલવું પડે.
એવું બધું ના આવડે મને.
બધું આવડે, ના કમાવડે. શું કહેવાય, આ શું કરું છું તું અત્યારે?
આ જે તુલસીના માંજર હોય ને એ ઉતારી લેવા પડે આપણે.
હા, કેમ, શું કારણ?
એ તુલસી માતાને કષ્ટ આપ્યું
ગ્રોથ ના થવા દે. સાયન્સની લેંગ્વેજમાં બધું શોષણ ચૂસી લે એમનું, એવું હોય.
એવું. હવે બધા એમ કે ના રખાય એમ.
બરાબર.
એ ઘરે જવાનું વારે ઘડે થતું હતું હમણાં, એટલે ટાઈમ નતો મળતો.
હા, એટલે બરોબર.
ફાઇનલી આજે ટાઈમ મળી ગયો છે.
તો પછી આ મંજરને શું કરવાનું?
પધરાઈ દેવાના.
બીજું કંઈ નહીં ને?
આમાંથી આ જે હોય ને એના બી, આની અંદર બી હોય, એ તમે આમાં આમાં પાછા એ
હા, ના હોય એટલે પાછા ઉગે. એ તો દરેક દરેક ઝાડમાં એવું જ હોય ને બકા, આ કઈ નવાઈની વાત નહીં કરી છે, બરોબર?
પૂછ્યું શું કરવા?
આ તો કંઈક દવા બવા કંઈક ગમે તે કંઈક બનતું હોય આયુર્વેદિક રીતે.
આ આ છે ને કૃષ્ણને, પછી આપણે જે શાલિગ્રામ છે ને.
હા, એમ હું એમ કહેવા માંગુ છું. જો અમાર માનવ ભાઈ, ઓય લ્યો, આ ગદા રમે, બોલો, ગદાથી ગદા રમે. શું મને શું ખબર? એ અહીંયા દેખાય આ ગદા.
ચલો, તમે કામ પતાવી લો, મળીએ થોડીક ટાઈમ પછી. જેમ પ્રિયા બોલે છે એમ જ આપણે બોલશું, કેમ કે આપણને બ્લોગ બનાવતા આવડતો નથી.
કુંડા લેવા જવાના છે મારે. હા હા, મારે પેલા બે ગુલાબ રોપવાના છે.
હે, ગુલાબ હવે એ બાજુમાં રોપી દેવાના હોય, તઈ ના રખાય ગુલાબને.
ના, અહીંયા
ગુલાબનો છોડ મોટો થાય, આ કુંડાની અંદર શોષણ ના થાય એનું.
અને પણ એ બહાર
આમાં આશીએ નહીં કરેલા આમ.
ઘરે જવાનું થાય તો કોણ દેખ?
હવે એ તો જેના નસીબમાં છે ખાસ એને જોશીએ, તારે કઈ લઈને જવાનું છે ઉપર?
મારા ભગવાન માટે સ્પેશિયલ મેં ગુલાબ લીધા, ખબર?
વાત કરું છું. હા,
ભગવાનને ચડાવ મળે એવી રીતે. તમે તો કઈ મને લઈ આપતા નહીં બજારમાં એ ફૂલ.
બરાબર. સારું, હા, હવે
હા, એટલે મેં લીધા.
આના ચાન્સ જ જોઈએ મારી બે ઇજ્જતી કરવાનો. બાય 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 બાય, મારે નહીં બોલવું.
બે ઇજ્જતી નહીં કરતી યાર.
હું વાંધો નહીં ભાઈ, તમે તમારું કામ કરો.
ભગવાને દરેક એક ગુલાબ આપણા ઘરનું ચડે.
તો આપણે કઈ ના પાડીએ ચડાવવાની, પણ બહાર રાખ ને તું એને જે પ્રમાણે
મને ગમે. પણ બહાર યાર દેખરેખ ના રે. અહીંયા વાંદરા આવે ને તો વાંદરા પાંદડીઓ ખાઈ જાય. કાલ મારે એમાં બેન ખાતો તો પાંદડીઓ.
એ હવે એના નસીબનું ખાય. તારે
એમ.
નહીં કેવું મને તારે કશું. હવે બોલવણી થાય છે. બાય બાય, કામ પતાવીને પછી મળીએ.
હા, એ વાંધો નહીં. તમારે પ્લાન્ટ ના લઈ, કુંડા ના લઈ આવે તો કઈ વાંધો નહીં, હું મારી રીતે એડજસ્ટ કરી લઈશ તમે.
હા, okay, bye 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 bye.
આપણો વિડીયોનું કામ તો કર્યું છે.
શું કરો?
લાઈક કરો, શેર કરો. ઓકે,
ઓકે, તો આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દીધો માનવે, બરાબર? તમારો વિડીયો જો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બનાવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye,
Bye bye.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય બાય બાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય.